પાકિસ્તાને બથાવેલી ભારતની જમીન તરીકે પીઓકે, પાક ઓક્યુપાઈડ કાશ્મીર વિશે આપણે બધા જાણીએ છીએ, પણ ખબર છે ગુજરાતની આવી એક ભૂમિ વિશે જેણે પાકિસ્તાને આપણી પાસેથી બથાવી પાડી છે? એક વ્યક્તિ જે ન તો કોઈ નેતા છે, ન તો સમાજના કોઈ વર્ગના આગેવાન છે, એ એક આમ આદમી છે, એક સાધારણ નાગરિક છે અને એ છેલ્લા 57 વર્ષથી કચ્છની ગુમાવેલી જમીન પાછી મેળવવા માટે સત્યાગ્રહ કરી રહ્યા છે. વાત છે એક આદમીની જેણે અત્યારે પાકિસ્તાન સાથે ભારતની તંગદિલી સર્જાય ત્યારે ફરીથી એના મનમાં એક આશા જાગી છે કે 57 વર્ષ પહેલા કચ્છે ગુમાવેલી જમીન આ વખતે કેન્દ્ર સરકાર અને ભારતીય સૈન્ય કચ્છને પાછી અપાવશે. શું એ શક્ય બનશે ખરું? શું છે એ સત્યાગ્રહ? કઈ ભૂમિ ગુમાવવાની આ વાત છે? નમસ્કાર, નોલેજ કાફેમાં આપનું સ્વાગત છે. હું છું Dhaivat Trivedi. પાકિસ્તાન સાથે પહલગામ હુમલા પછીની પ્રતિક્રિયા તરીકે અત્યારે ભારતીય સૈન્ય જડબે સલાક જવાબ આપી રહ્યું છે. કરાચીથી લઈને રાવલપિંડી સુધી ભારતીય સૈન્યના પરાક્રમો ગાજી રહ્યા છે. બદલામાં પાકિસ્તાન હજુ ડ્રોન હુમલાથી આગળ વધી શક્યું નથી અને ડ્રોન હુમલા પણ ભારતના આકાશમાં પ્રવેશે એટલે ભારતની એર ડિફેન્સ ટેકનોલોજી એને ત્યાં જ ખતમ કરે છે. ભાગ્યે જ પંજાબના અને રાજસ્થાનના એકાદ બે છૂટક બુટક બનાવોને બાદ કરતા પાકિસ્તાની ડ્રોન ભારતીય સીમામાં પ્રવેશી શક્યા છે અને અત્યારે તો કદાચ યુદ્ધ વિરામની શરૂઆત પણ થઈ રહી છે. પણ વાત કરવી છે એક એવી ભૂમિની જે ગુજરાતની ભૂમિ છે, કચ્છની ભૂમિ છે, જે હવે પાકિસ્તાનના કબજામાં છે. એ દિવસ હતો 20 ફેબ્રુઆરી 1968. પાકિસ્તાન સાથેના 1965ના યુદ્ધને 3 વર્ષ વીતી ચૂક્યા હતા અને એ દિવસે કચ્છીઓની સવાર આગ ઝરતા લેખથી શરૂ થઈ. શું હતો એ લેખ? એ લેખ હતો સ્થાનિક અખબાર જય Kutch. એ જય કચ્છના તત્કાલીન તંત્રી ફૂલશંકર પટણીએ પોતાના અખબારમાં એક તંત્રી લેખ લખ્યો હતો અને તંત્રી લેખ વાંચીને તમામ કચ્છીઓના હૈયામાં ભડકો થવા લાગ્યો. એમણે લખ્યું હતું, શરીરના તમામ અંગો મળ્યા પણ કચ્છનું નાક કપાઈ ગયું છે. ભારતીય સૈન્યના બહાદુર જવાનોએ વીરતા દાખવીને જે સરજમીનની રક્ષા કરી એ ભૂમિ કેન્દ્ર સરકારે આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા મેળવવાની લાઈમાં પાકિસ્તાનને ધરી દીધી છે. જવાનોની આ શહાદત સરકાર ભલે ભૂલી ગઈ, પણ કચ્છની પ્રજા ક્યારેય નહીં ભૂલે. એ જય Kutch અખબારમાં ફૂલશંકર પટડીના આ લેખ પછી સમગ્ર કચ્છમાં આક્રોશ વ્યાપે છે. સમગ્ર કચ્છીઓના મનમાં પ્રશ્ન થાય છે કે શું કચ્છની ભૂમિ પાકિસ્તાન, જે આપણો વિસ્તાર હતો અત્યાર સુધી, એ હવે પાકિસ્તાન તરીકે ઓળખાશે? આ કેવી રીતે ચાલે? આ કેવી રીતે પાછું મેળવી શકાય? કેન્દ્ર સરકાર કચ્છને પૂછ્યા વગર કચ્છની જમીન કેવી રીતે પાકિસ્તાનને આપી શકે? લોકોના મનમાં આ સવાલો ઊભા થયા, એની સામે ઉગ્રતા ઊભી થઈ. પણ આ તો આપણી સરકાર છે, જનતાએ ચૂંટેલી સરકાર છે. અસલના વખતના બારવટિયાની માફક બંદૂક લઈને એની સામે બારબટે તો નીકળાતું નથી, તો વિરોધ કેવી રીતે કરવો? એનો જવાબ એક માણસે આપ્યો અને એ વ્યક્તિ કોઈ રાજનેતા, રાજકીય પક્ષના આગેવાન એવા કોઈ જ નહોતા. એ શિક્ષણ વિભાગમાં નોકરી કરતા એક સાધારણ તમારા મારા જેવા જ માણસ હતા. અને આ એવા એક નાગરિક ધર્મની વાત છે જે આપણે ઘણી બધી વખત ચૂકી જતા હોઈએ છીએ. એની આ બહુ જ પ્રેરણાત્મક વાત છે કે એક સાધારણ નાગરિકના મનમાં વિચાર આવ્યો કે કચ્છની જમીન આ રીતે પાકિસ્તાન પાસે જાય એ કોઈ કાળે ચલાવી ન લેવાય. અને એણે કેન્દ્ર સરકાર સામે, આપણી પોતાની ચૂંટાયેલી સરકાર સામે વિરોધનું એક શસ્ત્ર આપ્યું, સત્યાગ્રહ. ગાંધી ચીંધ્યા માર્ગે આપણે સૌ સત્યાગ્રહ કરીશું, આંદોલન કરીશું, દેખાવો કરીશું, કેન્દ્ર સરકારને સતત ઢંઢોળતા રહીશું કે કચ્છની આ ભૂમિ અમને પરત મળવી જોઈએ. અને એની એમણે જે શરૂઆત કરી એ દિવસ હતો 9 એપ્રિલ 1968. હવે ગુમાવેલી જમીન શું છે એની વાત કરીએ. 1965ના યુદ્ધમાં 17 દિવસ પછી પાકિસ્તાનને સમજાયું કે આમાં કોઈ કાળે ભારત સામે આપણી કારી ફાવે એમ નથી. એટલે ઘમંડી પાકિસ્તાનના એટલા જ ઘમંડી તોરીલા સરમુખત્યાર અયુબ ખાને શરણાગતિ તો ન સ્વીકારી, પરંતુ રશિયા અને અમેરિકાના માધ્યમથી યુદ્ધ વિરામની સ્થિતિ ઉપર આવ્યા, જે કદાચ આજકાલમાં આજની ઘટનામાં પણ જોવા મળી શકે. અને ભારતે પણ શાંતિના માર્ગે બને ત્યાં સુધી પ્રયત્નો હોય ભારતના, એટલે ભારતે પણ યુદ્ધ વિરામ સ્વીકાર્યો. રશિયાના તાશકંદ ખાતે બંને દેશોના વડા એટલે કે અયુબ ખાન અને લાલ બહાદુર શાસ્ત્રી વચ્ચે મંત્રણાઓ થઈ અને એ મંત્રણાઓમાં જુદા જુદી શરતો એ બંને દેશોએ કાયમી સુલેહ અને શાંતિની શરતો ઉપર સહીઓ કરી. એકબીજાની ભૂમિ જીતેલી હતી, કબજો કરેલો હતો, એનું શું કરવાનું એની પણ કેટલીક શરતો નક્કી થઈ. એ શરત મુજબ કચ્છની જમીનમાં જે ફેરબદલ થયેલો હતો, પાકિસ્તાને કેટલોક હિસ્સો કબજે કરેલો હતો, એનું શું? એના માટે આંતરરાષ્ટ્રીય ટ્રિબ્યુનલમાં જવાનો નિર્ણય લેવામાં આવ્યો. 3 વર્ષ પછી 19 ફેબ્રુઆરી 1968ના દિવસે આંતરરાષ્ટ્રીય ટ્રિબ્યુનલે જે ચુકાદો આપ્યો એ કચ્છ એવોર્ડ તરીકે ઓળખાય છે. શું હતો એ ચુકાદો? કચ્છ એવોર્ડ મુજબ કચ્છના આંતરિયાળ વિસ્તાર, જે સરહદની થી પણ એકદમ નજીકનો વિસ્તાર છે, કચ્છ પોતે સરહદી વિસ્તાર છે, કચ્છનો આ વિસ્તાર તો સરહદની લગોલગ જ છે. એમાં છાડબેટ, કંજરકોટ, સરદાર ચોકી, બાવલપીન આ બધા જ વિસ્તારો એમાં સામેલ છે. અને એ બધા વિસ્તારોમાંથી કેટલોક વિસ્તાર કંજરકોટ, છાડબેટ સહિતનો એ 300 ચોરસ કિલોમીટર વિસ્તાર આંતરરાષ્ટ્રીય ટ્રિબ્યુનલે પાકિસ્તાનનો ઠરાવ્યો, જે કચ્છનો હતો. કેન્દ્ર સરકારે એ ટ્રિબ્યુનલનો એવોર્ડ, ટ્રિબ્યુનલનો આદેશ માનવો પડ્યો અને એ ભૂમિ હંમેશ માટે પાકિસ્તાનના કબજે જતી રહી. એની સામે એક આદમીએ સત્યાગ્રહ જે શરૂ કર્યો એનું નામ કાંતિલાલ વી ભાવસાર. એ કાંતિલાલ વી ભાવસારે 9 એપ્રિલ 1968ના રોજ સમગ્ર કચ્છને આહવાન કર્યું. કચ્છ કી ધરતી મેરે દેશ કી ધરતી, એ નારો આખા કચ્છમાં ગુંજી ઉઠ્યો. અને સત્યાગ્રહમાં ભાગ લેવા માટે, કચ્છની પ્રજાનું સમર્થન કરવા માટે એ સમયના મોટા નેતાઓ અટલ બિહારી વાજપેયી, જયપુરના રાજમાતા ગાયત્રી દેવી, નાના સાહેબ ગોરે, જ્યોર્જ ફર્નાન્ડીઝ એવા નેતાઓએ કચ્છમાં હાજરી આપી સત્યાગ્રહને મજબૂત સમર્થન આપ્યું અને કચ્છની જમીન કચ્છને પરત મળવી જોઈએ એવો ઠરાવ પસાર કરવામાં આવ્યો. સત્યાગ્રહીઓએ દિવસો સુધી એને લગતા કાર્યક્રમો આપ્યા, કેન્દ્ર સરકાર સુધી પોતાની લાગણી પહોંચાડી. પણ આ તો આંતરરાષ્ટ્રીય ટ્રિબ્યુનલનો ઓર્ડર હતો અને આમ પણ જમીનના મામલે કબજો બળવાન, જિસકી લાઠી ઉસકી ભેંસ. એ જમીન ભારતે ગુમાવી એ હંમેશ માટે ગુમાવી. પરંતુ કચ્છીઓ પૈકી આ એક કાંતિલાલ ભાવસાર હાર માનવા તૈયાર નથી. 2018માં આ સત્યાગ્રહના 50 વર્ષ પૂરા થયા ત્યારે એમણે ફરીથી કચ્છીઓને ઢંઢોળ્યા અને કીધું કે 5 દાયકાથી આપણે આ જમીન ગુમાવી છે. નેતાઓની પેઢીઓ બદલાઈ ગઈ, સમર્થકો સત્યાગ્રહની સાથે જોડાયેલા લોકોની પેઢીઓ બદલાઈ ગઈ, પણ કાંતિલાલ ભાવસારનો ઈરાદો બદલાયો નહીં. એની મક્કમતા એવી ને એવી. 50 વર્ષે એમણે ફરીથી કચ્છીઓને ઢંઢોળ્યા, ભેગા કર્યા, ફરીથી ઠરાવ કર્યો, કેન્દ્ર સરકારને મોકલ્યો કે કચ્છીઓની આ લાગણી છે, આ જમીન અમને પરત મળવી જોઈએ. હવે પહેલગામ હુમલા પછી ફરી એકવાર સરહદ ઉપર સાયરનો વાગે છે, કચ્છમાં પણ એ પરિસ્થિતિ તંગદિલી જોવા મળે છે. ત્યારે કાંતિલાલ ભાવસાર આજે 85 વર્ષની ઉંમરના છે ને એમના કાન સરવા થાય છે, એમના ધ્રુજતા હાથમાં જોમ આવે છે અને એક આશા બંધાય છે કે આ વખતે ભારતીય સૈન્ય અમને કચ્છની ગુમાવેલી જમીન છાડબેટ અમને પાછી અપાવશે. એ થાય છે કે કેમ એ તો નિયતિની વાત છે. આ સત્યાગ્રહ 50 વર્ષ પહેલા 9 એપ્રિલ 1968ના રોજ જ્યારે કચ્છમાં સત્યાગ્રહની શરૂઆત થઈ ત્યારે વાજપેયીએ હાજરી આપી હતી અને વાજપેયીએ એ વખતે બહુ જ કાવ્યાત્મક એમની શૈલીમાં એક વિધાન કરેલું કે જમીન કોઈ નિર્જન નહીં હૈ, ये ટુકડા નહીં હૈ, હમારે લીએ યે રાષ્ટ્ર પુરુષ હૈ. કાંતિલાલ ભાવસારને આજે પણ એ વિધાનમાં શ્રદ્ધા છે કે આ જમીન અમારી માં છે, આ રાષ્ટ્રપુરુષ છે અને એના ટુકડા અમે કોઈ કાળે સાંખી શકીશું નહીં. 300 રાજગોપાલાચાર્યએ જે તે સમયે કીધું હતું કે ફક્ત 300 ચોરસ કિલોમીટર છે, આટલું તો દઈ શકાય. કાંતિલાલ ભાવસારનું કહેવું એમ છે કે માં છે, માનો એક ટુકડો પણ ક્યાંય હોઈ ન શકે. ફૂલશંકર પટણીએ લખ્યું હતું કે શરીરના તમામ અંગો પાછા મળ્યા, નાક કપાઈ ગયું છે. આજે પણ એ લાગણી કચ્છી પ્રજામાં પ્રવર્તે અને સમગ્ર ગુજરાતમાં ઊભી થાય એ માટે કાંતિલાલ ભાવસાર પ્રયાસો કરી રહ્યા છે. શું પરિણામ આવે? આ વખતે એમને આશા છે કે જીવતે જીવ, એ પણ 85 વર્ષના થયા છે અત્યારે, આશા રાખે છે કે જીવતે જીવ તેઓ પોતાના સત્યાગ્રહને સફળ થતો જોવે. અને આપણે સૌ પણ આ વિડીયોના માધ્યમથી ઈશ્વરને તો પ્રાર્થના કરીએ, કેન્દ્ર સરકારને પણ અનુરોધ કરીએ કે કચ્છની આ ગુમાવેલી જમીન કોઈ પણ પ્રકારે પાકિસ્તાનને પદાર્થ પાઠ ભણાવી નહીં આપણે પાછી મેળવવામાં સફળ થઈએ. આવા વધુ રસપ્રદ વિડીયો માટે જોડાવામાં અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.